હાલમાં અમે અહીંયા ઊભા છે રેલવે ગરનાળા આગળ. જે જે અહીંની હાલત છે એ કફરી હાલત છે. આ જે ગરનાળું છે એ ગરનાળાની અંદર દર વખતે વરસાદના સિઝનમાં પાણી પુષ્કળ પ્રમાણમાં ભરાઈ જાય છે અને આ અહીંયાના જે લોકો છે અવર જવર માટે અહીંયા અહીંયા અઘરી પરિસ્થિતિ ભોગવવી પડે છે. અહીંયા નીકળી શકાય એવું નથી, અહીંયા કોઈ બીજો માર્ગ નથી. અહીં રેલવે ગરનાળાની અંદર કોઈ વાહન વ્યવહાર નીકળી શકતા નથી, કેમ કે અહીંયા કેડથી ઘૂંટણ કેડ સમાન પાણી ભરાઈ જાય છે. અહીંયાથી વાહન પણ નહીં નીકળે, માણસ પણ નહીં નીકળે. અહીંયા જે વીસથી પચીસ ગામના લોકો એટલા અટવાઈ જાય છે. અહીંયા જે પોતાનું પોતાનું જીવન જરૂરિયાત વસ્તુ લેવા માટે અહીંયાથી જોબ કરવા વાળા માણસો છોટાઉદેપુર તરફ જતા, અહીંથી જે બાળકો ભણવા માટે અહીં અપડાઉન કરતા હોય છે. કેટલાક અહીંયા વીસથી પચીસ ગામોના લોકો અને મધ્યપ્રદેશને પણ જોડતો રસ્તો છે. આ રસ્તા પર કેટલાય લોકો નીકળતા હોય અને આ રસ્તો દસ પંદર દિવસ સુધી ઘણીવાર બંધ થઈ જતો હોય છે. અહીંયા પાણી નીકળવાનો કોઈ માર્ગ જ નથી અને માર્ગ આપ્યો છે તો ઉપરવાસમાં આપ્યો છે, ત્યાંથી કોતરમાં પાણી રોકાય અને પાછું અંદર આવી જાય છે. તો અહીંયા જે તંત્રએ જે બેદરકારીથી કામ કર્યું એની તપાસ કરે અને ફરી પાછું એનો કાયદેસર એનો પાછું રિનોવેશન કરીને ફરી પાછું એનો કાં તો એને ગરનાળાને બદલી અને ઓવરબ્રિજ આપવો જોઈએ. કેમ કે અહીંયાની પ્રજા છે હર હંમેશા માટે ભોગ ભોગવી રહી છે. અનેક વાર સરકારમાં રજૂઆત કરવામાં આવે છે અમારા વિસ્તારમાંથી અને મીડિયા માધ્યમથી દર વર્ષે રજૂઆત કરવામાં આવે છે, લોકો લખીને આપે છે. અહીંયાનું તંત્ર છે એ એમ કે છે કે સ્ટેટ ગવર્મેન્ટ નથી, નેશનલ લેવલનું છે. તો નેશનલ લેવલ વાળાને પણ અમે અહીંયા કહીએ છીએ આ મીડિયા માધ્યમથી, તમારી આંખ બંધ છે કે તમારા મોઢું બંધ છે કે તમારી પાસે છે કશું નથી. અત્યારે અહીંયાનું જે વીજળીનો પુરવઠો ખરવાય છે, આવી અનેક સમસ્યા છે. અવર જવર આ તમે જોઈ રહ્યા છે, આ બોલેરો નીકળે છે, આ પરિસ્થિતિ અહીંયા ભોગવી રહી છે. તો અહીંના જે તંત્રને ખબર પડવી જોઈએ કે અહીંયા કેટલો ભોગ બની રહ્યા છે માણસો. તો સરકારશ્રીને અમારી વિનંતી છે કે અહીંયા વહેલી તકે આની સમારકામ કરીને બીજી અન્ય વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવે, એ અમારી વિનંતી છે.
અમારે આ રામપુરા ફાટક છે, એમાં ખડકવાડા રસ્તો બંધ થઈ જાય છે. ગરનાળું છે ને એ ત્રણ ચાર વર્ષથી અમે વેલા તકલીફમાં બહુ છે, બહુ પાણી ભરાઈ જાય છે દર વર્ષે. રસ્તો બંધ જ થઈ જાય, એ ઉપર રહીને સરકાવવું પડે પછી. હા, બાઇકો પણ આ બંધ થઈ જાય તો સારું, ઉપરથી ફાટક.